નમસ્કાર મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું GujaratiTVમાંથી અને આજે હું આવી છું પલ્સ હોસ્પિટલમાં ડૉક્ટર ગૌતમ બારૈયાને મળવા માટે. તો આજે આપણે એમના વિશે થોડુંક જાણીએ. હેલો સર, કેમ છો?
હેલો.
ઓકે સર, તો ફર્સ્ટ ઓલ કે મને તમારું થોડુંક ઇન્ટ્રોડક્શન આપી દો, અમારા દર્શકો મિત્રોને ખ્યાલ આવી જાય.
હું ડૉક્ટર ગૌતમ છું. અહીંયા ઓર્થોપેડિક સર્જન તરીકે પલ્સ હોસ્પિટલમાં કામ કરું છું. મેં બેઝિકલી ભણવાનું યુજી કરેલું છે વલસાડ મેડિકલ કોલેજમાંથી અને પીજી માટે હું પુણે ગયો હતો ઓર્થોપેડિકનું ફર્ધર સ્ટડીઝ માટે. અમારી મેઇનલી બે હોસ્પિટલ છે, એક ભાવનગર અને બીજી બ્રાન્ચ અમારી અહીંયા રાજકોટમાં રેલનગરમાં બનાવેલી છે.
તો સર, મારું તમારે પહેલું ક્વેશ્ચન એ છે કે હવે આજની જનરેશન જે રૂટીન વર્ક કરતી હોય છે કે એજેડ લોકો છે, એ લોકોને હાડકાનો અને સાંધાનો દુખાવો વધતો ગયો છે, તો એના માટે તમારું શું કહેવું છે?
હાડકાનો અને સાંધાનો દુખાવાની જનરલી પ્રોબ્લેમ એવો છે કે બે વસ્તુ ઉપર વધારે તો ડિપેન્ડન્ટ છે. એક તો સિટિંગ હેબિટ્સ જે માણસોની છે એ થોડું પ્રોબ્લેમેટિક છે અત્યારના જમાનામાં. સેકન્ડ થિંગ એ છે કે થોડું ફૂડ હેબિટ્સની અંદર ડિફરન્સ છે. સ્ટાર્ટિંગના ઓલ્ડ એજ લોકો તમે જુઓ તો એમના હાડકાં એટલા નહોતા ઘસાતા જેટલા યંગ એજમાં પ્રોબ્લેમ થાય છે.
યંગ એજ.
એટલે એનું મેઇન કારણ એ છે કે ફૂડ એની હેબિટ્સ જે છે, ફાસ્ટ ફૂડનો જે અત્યારે ક્રેઝ જે છે, બેઝિકલી જે ઓલ્ડ ઘી છે, દૂધ છે, જે પ્રોડક્ટો આપણા હેબિટમાંથી, આપણા ખોરાકમાંથી નીકળતી જાય છે, જેટલે because of that આપણા શરીરમાં જરૂરી મેગ્નેશિયમ, ફોસ્ફેટ, કેલ્શિયમ જેવા તત્વો છે એ ઓછા થતા જાય છે.
ઓછા.
Because of that આપણા હાડકાઓ ધીમે ધીમે નબળા થતા હોવાથી વધારે તર ફ્રેક્ચર થવાના કારણો પણ એ જ છે અને સામાન્ય રીતે મોટર વ્હીકલ્સના વધારે યુઝ એ પણ છે. યા.
ઓકે સર, બીજો ક્વેશ્ચન છે કે આપણી અહીંયા આયુષ્માન કાર્ડ ચાલે છે, રાઈટ? તો આપણી હોસ્પિટલ અને બીજી હોસ્પિટલને કમ્પેરિઝનમાં શું ચેન્જ છે અને આયુષ્માન કાર્ડ આજ અહીંયા જ કેમ યુઝ કરવું એનું?
આયુષ્માન કાર્ડ રાજકોટમાં ઘણી બધી જગ્યાઓએ ચાલુ છે, બટ તમે અગર જોશો તો મલ્ટી સ્પેશિયાલિટીમાં યુઝ થતું કાર્ડ, લાઈક અમારે અહીંયા હાડકાના doctor, gynaec doctor and paediatric બાળકોના ડૉક્ટર પણ એની અંદર કામ કરે છે. સામાન્ય રીતે બહાર હોસ્પિટલોમાં તમે જુઓ તો કોઈ પણ એક સ્પેશિયાલિટી હોય છે જે એ લોકો રાખે છે, પણ અમે ઓલમોસ્ટ કવર કરવા માગીએ છીએ કે આ ત્રણ વસ્તુ કે કોઈ પણ માતા આવી હોય તો એમના માતાની સાથે સાથે એમના બાળકને પણ કોઈ તકલીફ ના થાય, બધું જ નિઃશુલ્ક પતી જાય, કાર્ડની અંદર બધું કવર થઈ જાય, એ રીતે અમે થોડો પ્લાન કરી અને ટ્રાય કરીએ છીએ. એટલે મેઇન અમારો ઉદ્દેશ્ય એ છે કે સેવા અસ્માકમ ધર્મ. અમારું મેઇન ફોકસ એવું હોય છે કે બને ત્યાં સુધી અમે લોકોની જેવી જેટલી થઈ કે એટલી સેવા કરવા માગીએ છીએ. અમારે ત્યાં કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે કાર્ડ સાથે. અમુક નામચીન કંપનીઓ છે એમની સાથે ટાઈઅપ છે અમારા, જેની અંદર અમે કેશલેસ સુવિધાઓ આપીએ છીએ. આની અંદર સાથે કાર્ડ છે, એટલે અમારે ઓલમોસ્ટ વધારે તર ખાસ એ જ છે કે અમારી અંદર કાર્ડની અંદર વધારે બ્રાન્ચીસ કવર થાય એનો અમારે મેઇન ફોકસ છે.
ખૂબ સરસ છે. ઓકે સર, હવે મારું લાસ્ટ એક ક્વેશ્ચન છે કે આપણા જે એરિયામાં છે હોસ્પિટલ, એ સરાઉન્ડિંગ 5થી 10 કિલોમીટરમાં જેટલા બી લોકો વસે છે એ લોકો માટે ખાસ કરીને આપણી જ હોસ્પિટલ કેમ, પલ્સ હોસ્પિટલ જ શું કામ, એમાં શું નવું છે?
આપણી હોસ્પિટલમાં સામાન્ય રીતે હું તમને કહું ને તો ગાયનેક ડિપાર્ટમેન્ટ જે છે એ મારી માટે મારી હોસ્પિટલમાં પ્રોમિનન્ટ વસ્તુ છે, કારણ કે સુવિધાની અંદર ઉપલબ્ધ કરાવીએ છીએ એટલે આજુબાજુના એરિયાને એનો લાભ મળે.
ઓકે,
ખાસ એટલે કે આજુબાજુમાં કાર્ડની જે સુવિધા અમે ઉપલબ્ધ કરી છે, કાર્ડની અંદર અમે પૂરો બનતો પ્રયત્ન કરીએ કે જેનાથી એમને બાળકને કોઈ નુકસાન ના થાય, બાળકની પૂરેપૂરી કાળજી રાખી શકીએ અને માતાની પૂરેપૂરી કાળજી રાખી શકીએ. અત્યાર સુધી આજુબાજુના એરિયામાં તમે ગણો તો કોઈ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે નહીં. અમારી પાસે ફૂલ ટાઈમ ફિઝિશિયન છે, જેનાથી અગર માતાને પણ કાંઈ તકલીફ પડી હોય તો એ એટેન્ડ કરી શકે છે, બરાબર. અમારી પાસે ફૂલ ટાઈમ એમ્બ્યુલન્સ સુવિધા ઉપલબ્ધ છે કે જેનાથી કંઈ પણ તકલીફ થઈ હોય, કોઈ પણ જગ્યાએ રિપોર્ટ કે એવું કંઈ કરાવવાનું થયું હોય તો અમે તાત્કાલિક અમારી પોતાની એમ્બ્યુલન્સમાં એમને લઈ જઈએ છીએ, લઈ આવીએ છીએ, બધી સુવિધા ઉપલબ્ધ કરી આપીએ છીએ.
ઇન શોર્ટ બાળક, માતા અને એમના ફાધર, મતલબ બધાનું ઓલમોસ્ટ બધા કવર કરી શકીએ છીએ, રાઈટ?
બધા જ ઓલમોસ્ટ કવર થઈ જાય છે. Yes, yeah, okay.
સરસ. હવે લાસ્ટ મને તમે એક ક્વેશ્ચનનો આન્સર આપશો કે હમણાં સુધીની જે તમારી જર્ની રહી છે એ જર્નીની અંદર એવું કોઈ તમારું સ્પેશિયલ મુમેન્ટ કે કોઈ ફની મુમેન્ટ છે કે એવું ક્યારે સ્ટ્રગલમાં તમને એવું કાંઈ એવું મુમેન્ટ તમે અમારા સાથે જો શેર કરી શકતા હો તો?
ફ્રેન્કલી પેશન્ટ સાથેની કન્વર્ઝેશનમાં તો ઘણું બધું હોય કે એવું કંઈક ને કંઈક ફની થતું રહેતું હોય છે, બટ આમ સ્પેસિફિક ગણો તો એવું બહુ ખાસ છે નહીં, એટલે યા.
છે નહીં. ઓકે, કંઈ વાંધો નહીં સર, thank you કે તમે અમારા સાથે તમારો આટલો કિંમતી સમય અમને આપ્યો એના માટે GujaratiTV તમારો ખૂબ ખૂબ આભાર કરશે.
ઓકે, યા, ઓકે.